હા, અમે વટથી ગુજરાતી અને જ્યારે જ્યારે કહીએ કે અમે ગુજરાતી પર રાજી છે તો લોકો પૂછે કે તમે સવાસેર સૂંઠ ખાધી છે? મિત્રો, ગુજરાતી પરિવાર વર્લ્ડમાં અત્યારે ટોપમોસ્ટ ધનાગને કહેવાય, કુબેર જેના પર મન મૂકીને વરસ્યા છે એવા અંબાણી પરિવારમાં લગ્નનો માહોલ ચાલી રહ્યો છે. 12મી જુલાઈએ લગ્ન છે. તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સેલિબ્રિટીઓના જમાવડા જોવા મળી રહ્યા છે. મોટા મોટા જેનું નામ આપણને સાંભળતા એવું થાય કે આ માણસ એ અહીંયા એકદમ સામાન્ય રીતે ફરી રહ્યા છે. હું વાત કરવા જઈ રહ્યો છું મુકેશ અંબાણીના નાના દીકરા અનંત અંબાણીના લગ્નની. 12મી તારીખે તેઓનું લગ્ન છે. લગ્ન સમારોહમાં રાજકીય દિગ્ગજો, વિદેશી મહેમાનો, અલગ અલગ બિઝનેસમેનો, મોટા મોટા ફોરેનથી બહુ જ મોટા મોટા માણસો આવી રહ્યા છે. હવે ચર્ચા એ છે કે દેશના લોકલાડીલા વડાપ્રધાન અને વિશ્વ પર એક અલગ પ્રતિભા જમાવી છે તેવા નરેન્દ્ર મોદી આ લગ્નમાં જશે કે પછી હાજરી આપશે? આવા અનેક પ્રશ્નાર્થો છે અને એ પ્રશ્નાર્થો અંદર અંદર અત્યારે ચર્ચા થઈ રહી છે. બિઝનેસમેન હોય, પોલિટિશિયન હોય, ડૉક્ટર્સનો સ્ટાફ હોય કે પછી સેલિબ્રિટી હોય, નરેન્દ્ર મોદી લગ્નમાં જશે કે કેમ, આ એક પ્રશ્નાર્થ ખૂબ મોટો છે.